એક છોકરો ભણવામાં ઘણો હોશિયાર, અગિયારમા ધોરણમાં હતો. અગિયારમા ધોરણની પરીક્ષા આપી એટલે એને પંચોતેર ટકા આવ્યા. એટલે આમ આમ તો હોશિયાર ભણવામાં, પણ છતાં એને પંચોતેર ટકા આવ્યા. પછી એ છોકરો બારમા ધોરણમાં આવ્યો. અગિયારમું પાસ કરીને બારમા ધોરણમાં આવ્યો, એટલે બારમું ધોરણ આખું એને પસાર કર્યું. પછી બારમા ધોરણની એક્ઝામ આવી, એટલે બારમા ધોરણની એક્ઝામમાં એને એટલું સરસ મજાનું પરફોર્મન્સ કર્યું કે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે એને પંચોતેરમાંથી સીધા તે અઠ્ઠાણું ટકા આવ્યા. એટલે એ ડિસ્ટિંક્શન સાથે સરસ મજાનું એનું રિઝલ્ટ આવ્યું. આખી સ્કૂલમાં એનો પહેલો નંબર આવ્યો. પછી એન્યુઅલ ફંક્શન હતું, એટલે પ્રિન્સિપાલે એને ઉપર સ્ટેજ ઉપર બોલાવ્યો અને કીધું, એટલે પૂછ્યું કે ભાઈ, તારે પંચોતેર ટકા અગિયારમા ધોરણમાં હતા અને બારમા ધોરણમાં તારે આટલું સરસ મજાનું પરફોર્મન્સ, સીધા જ તે અઠ્ઠાણું ટકા, કઈ રીતે એમ, એવી રીતે તે શું મહેનત કરી અને એવી રીતે તારી પાસે કઈ થિયરી છે એ તું આ બધાને જણાય, જેથી કરીને બીજાને પ્રેરણા મળે અને જે નબળા વિદ્યાર્થીઓ છે એને કંઈક જાણવા મળે. એટલે એ છોકરાએ સરસ મજાની એક વાત કરી ને બહુ સરસ મજાની, ખાસ સાંભળવા જેવી છે. એને એમ કીધું કે જ્યારે હું બારમામાં આવ્યો ને ત્યારે મારા પપ્પા બે મોબાઈલ લાવ્યા, એન્ડ્રોઈડ મોબાઈલ. એક એમની પાસે રાખ્યો અને એક મમ્મીને આપ્યો. હવે જેવા બે મોબાઈલ ઘરમાં આવ્યા ને એટલે બંનેમાં નેટ શરૂ થયા, રોજનું દોઢ જીબી. એટલે નેટ પૂરું કરવા માટે કાંઈક તો મહેનત કરવી પડે. પછી મમ્મી અને પપ્પા બે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ આવી સોશિયલ એપ્સ ડાઉન ડાઉનલોડ કરી અને પોતાના એકાઉન્ટ ઓપન કરી અને એમાં ને એમાં જ મથ્યા રહે. આખો દિવસ બે જણા મમ્મી ને પપ્પા મોબાઈલમાં જ પડ્યા રહે. એટલે ઘરમાં એકદમ શાંતિ છવાય. જે ઘરમાં ઝઘડા થતા હતા મમ્મી પપ્પાના, એ મોબાઈલ આવતા એકદમ શાંત થઈ ગયા. જેથી કરીને વાંચવામાં એટલી બધી એકાગ્રતા રહેતી કે જે વાંચેલું છે એ બધું યાદ રહી જતું. આ ઝઘડાના કારણે મને વાંચવામાં બહુ ડિસ્ટર્બ થતું હતું. મને વાંચવામાં રસ, મારે ભણવાની એવી ધગશ, પણ ઘરમાં ઝઘડા થતા એને લઈને મારે આ ટકા નહોતા આવતા. જેવા બે મોબાઈલ આવ્યા, ઘરના ઝઘડા છે એ અચાનક બંધ થઈ ગયા ને બે પોતપોતાનું કામ કરે અને શાંતિથી જીવન જીવે. જેથી મારે આ જે અઠ્ઠાણું ટકા આવ્યા છે એ એ ઘરમાં શાંતિ છે એને લીધે આવ્યા છે.
કહેવાનો મતલબ એવો છે કે યોગ્ય વસ્તુ જો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય તો એનો સારામાં સારો આપણને લાભ મળે છે. જો એ જ મોબાઈલ જો છોકરાના હાથમાં આવ્યો હોત તો અત્યારે કદાચ પંચોતેરમાંથી પચાસ ટકાએ પણ પહોંચી ગયો હોત. આપણી પાસે ગમે તેટલી મોંઘી વસ્તુ હોય કે ગમે તેવી સારી વસ્તુ હોય, પણ જો એનો યોગ્ય રીતે ઉપયોગ ન થાય તો એનું દુષ્પરિણામ આવે આવે ને આવે જ તે.